નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayaji samachar. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત મહાનગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટને કોઈપણ મિલકતનું ડીમોલેશન કરવા માટે આપે ત્યારે સુરત મહાનગરપાલિકાની પાલિકા દ્વારા કોન્ટ્રાક્ટર પાસેથી રૂપિયા 300ના સ્ટેમ્પ પેપર પર બાહેંધરી લેવામાં આવે છે, જે બાહેંધરીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મિલકતમાંથી જે બી છાળું નીકળશે એ છાળું તમારે સુરત ગ્રીન કંપનીને આપવાનું રહેશે. તેમ છતાંય ભેસ્તાન ફાયર સ્ટેશન પાસે જે જર્જરિત મિલકત કોન્ટ્રાક્ટર દ્વારા ડીમોલેશન કરવામાં આવી છે તેનું છાળું સુરત ગ્રીન કંપનીને નહીં આપી અન્ય વ્યક્તિને વેચી કોન્ટ્રાક્ટર દ્વારા બરોબર મસ્ત મોટા પૈસા પડાવી લેવામાં આવ્યા છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, sayaji samachar, Surat.